નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ HOT TOPIC સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, 17 સપ્ટેમ્બર મંગળવારના રોજ લેબેનોનની રાજધાની બેરૂત અને આસપાસના વિસ્તારમાં પેજર બ્લાસ્ટ થયો, જેના કારણે અત્યાર સુધીમાં અંદાજે 11 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે અને 3000થી પણ વધુ લોકો ઘાયલ થયા છે અને આંકડો વધી રહ્યો છે. આ બ્લાસ્ટ બાદ વિશ્વભરમાં આ બ્લાસ્ટની ચર્ચા થઈ રહી છે. વિશ્વ આખું ચોંકી ગયું છે, કારણ કે પેજર બ્લાસ્ટ, તમે આ શબ્દ સાંભળો તો મારા જેવા ઘણા બધા યુવાનોને તો પેજર એટલે શું એ ખબર પણ નહીં હોય. સરળ શબ્દોમાં કહીએ તો પેજર એ જૂના સમયનું મેસેન્જર હતું, એક વાયરલેસ ડિવાઇસ જેનો ઉપયોગ લેબેનોનમાં થઈ રહ્યો હતો. અને આજે આંકડાઓ આવી રહ્યા છે, મૃત્યુના આંકડાઓ, ઘાયલ થયા લોકોના આંકડાઓ. આ લોકોમાં મોટા ભાગના લોકો એ હિઝબુલ્લાના આતંકવાદીઓ અથવા તો સભ્યો છે, જેના કારણે હિઝબુલ્લા દ્વારા એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ બ્લાસ્ટ પાછળ મોટો હાથ એ બ્લાસ્ટ પાછળ હાથ એ ઇઝરાયલનો હોઈ શકે અને એની પાછળ જવાબદાર ઇઝરાયલની ગુપ્તચર સંસ્થા એટલે કે મોસાદ છે. અને આ બ્લાસ્ટને લઈને હવે અલગ અલગ અંદાજાઓ પણ લગાવવામાં આવી રહ્યા છે કે આ બ્લાસ્ટ કઈ રીતે થઈ શકે. તો પહેલો તો અંદાજો એવો છે કે હેકિંગના માધ્યમથી પેજરને હેક કરીને આ બ્લાસ્ટ કરવામાં આવ્યો હોઈ શકે, અથવા તો સપ્લાય ચેનના માધ્યમથી જ્યાં મેન્યુફેક્ચરિંગ થયું હોય પેજરનું ત્યારે જ એમાં કોઈ વિસ્ફોટક મેન્યુફેક્ચરિંગ દરમિયાન જ લગાવી દેવામાં આવે અને તેના કારણે આ બ્લાસ્ટ પછી થયું. હવે કઈ રીતે થયું અને સાથે સાથે આ જે રીતે કંઈક નવો, કારણ કે યુદ્ધ દરમિયાન તમે આ એક નવો વેપન શોધી કાઢ્યો છે, તમે બ્લાસ્ટ કરવા માટેનો એક આ નવો રસ્તો શોધી કાઢ્યો છે, જેના કારણે હવે અલગ અલગ ચિંતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આમ પણ છેલ્લા ઘણા સમયથી યુદ્ધમાં જે અલગ અલગ રીતોનો ઉપયોગ થઈ રહ્યો છે, ટેકનોલોજીનો આટલા મોટા પ્રમાણમાં યુદ્ધમાં ઉપયોગ થઈ રહ્યો છે, સાયબર સિક્યોરિટીને લઈને પણ ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. વિશ્વભર માટે આ ચિંતાનો વિષય છે. ત્યારે એ જ વિષય પર આજે વાત કરવી છે, યુદ્ધના બદલાતા સિદ્ધાંતો, બદલાતી આ પેટર્ન વિશે અને આ બધામાં ભારત કેટલું સુરક્ષિત છે તેના ઉપર પણ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા ડિફેન્સ એક્સપર્ટ કેપ્ટન જયદેવ જોશી છે, સાથે સાથે જાણીતા એવા સાયબર એક્સપર્ટ પાર્થો પંડ્યા. પહેલા તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ.
જયદેવભાઈ, પહેલા તો જે લેબનોનમાં થયું તેને લઈને એક ડિફેન્સ એક્સપર્ટ તરીકે આપની પ્રતિક્રિયા અને સાથે આ કેટલી ચિંતાજનક બાબત છે જે યુદ્ધ માટેનો જે એક આ એવું કહીએ કે નવો તરીકો વાપરવામાં આવ્યો છે તો ખોટું નથી, તો એ કેટલું ચિંતાજનક?
યસ પ્રીતિજી, આપે એકદમ સાચું કહ્યું છે. આ એક નવો રસ્તો, એમ કહો કે ઇન્વેન્ટ અથવા ડિસ્કવર, જે શબ્દ વાપરીએ, જેવી રીતે કહીએ એવી રીતે ઇઝરાયલે આ એક બહુ જ જૂની એવી ટેકનોલોજી અને આ જૂની એવી ટેકનોલોજીમાં વોરફેરની પણ જૂની ટેકનોલોજી, જે રિમોટલી બટન એન્ડ સ્વિચની રીતે જે ડેટોનેટ કરીને બ્લાસ્ટ કરવામાં આવતા, એને ફરી પાછી નવા પેકેજમાં વધુ ખૂંખાર રીતે, વધુ દૂર સુધી લોકો સુધી પહોંચી શકાય મોટી માત્રામાં એનો ઇસ્તેમાલ કર્યો છે. તો પહેલી પ્રતિક્રિયા તો એ જ કે આ જે લડાઈ ચાલી રહી છે ઇઝરાયલની, શરૂ થઈ ઇઝરાયલ અને હમાસ સાથે અને પછી ઇઝરાયલના દુશ્મન એવા દરેક દેશ અથવા આતંકી ગુટ, જેમાં હાઉધી આવી શકે, લેબનન સ્થિત જે આ જે ટેરરિસ્ટ ગ્રુપની કે જે આ ગ્રુપની કે જે આ આઈડિયોલોજીના થિંકર્સની હિઝબુલ્લાની વાત કરીએ છીએ, આ બધા આવી જાય. આ યુદ્ધની શરૂઆત પહેલા એક ક્લાસિકલ વોર તરીકે થઈ, પછી ગોરિલા વોરફેર જેવું થાય છે, પછી માસ કિલિંગ જેવું થાય છે, પછી ટાર્ગેટેડ કિલિંગ્સ થાય છે અને હવે આપણે જોઈએ છીએ કે આ બધાથી જ બચવા માટે ઇઝરાયલ અને ઇઝરાયલની ખૂબ જાણીતી એવી ધાર્યું ટાર્ગેટ પાર પામી શકે, દુશ્મન દેશમાં જઈને પણ અટેક કરી શકે અને જે દસકાઓ સુધીનો જેનો આવો જ જ્વલંત ઇતિહાસ છે તેવી મોસાદ, એ મોસાદ આ હેઝબુલ્લા ઓપરેટિવ્સના મોબાઈલ્સ કે જે જનરલી સામાન્ય રીતે જીએસએમ નેટવર્ક બેઝ હોય છે એને ટ્રેક કરતા હતા. એ ટ્રેક ના કરી શકે એટલે કદાચ રેડિયો ફ્રીક્વન્સીથી ચાલતું આ પેજર એ વાપરવાની હિદાયત હિઝબુલ્લા આપે છે. ઘટનાઓ જો કઈ રીતે બને છે પ્રીતિજી, કે એ મોબાઈલ થી જે સ્વિચ ઓવર કરવાનું થાય છે પેજર્સમાં, એ કરવા માટે તાઇવાનની એક કંપની, ગોલ્ડન અપોલો કંપની, એનું બ્રાન્ડ નેમ વાપરવા માટે યુરોપિયન એક ડિસ્ટ્રીબ્યુટર લે છે. ખૂબ બધા પેજર્સ લેવાય છે, વપરાય છે. આમાં ક્યાંક વચ્ચે અથવા પછીથી ઇઝરાયલ હેક કરવું હોય પોસિબલ કરે છે અને લગભગ એક જ કલાકના ગાળામાં સંખ્યાબંધ 2800 થી 3000 તો લોકો ઇન્જર થયા છે. તો at the right time, at the right place અને એક જ બટનના ઈશારે ઇઝરાયલ અથવા મોસાદ, હજી સુધી નામ ક્લિયર નથી, પણ આવી બધી બાબતોમાં કોઈ ઓનરશિપ લે નહીં અને એ સ્વાભાવિક છે કે આના વિરુદ્ધ કંઈ પણ થયું હોય તો એ ઇઝરાયલ અથવા ઇઝરાયલની ફોર્સિસ બેક્ડ જ હોઈએ. તો આ કરી શકવું એ લડાઈના એક નવા યુગની, ભલે જૂનો યુગ પણ નવા પેકેજિંગ સાથે એક નવા યુગની શરૂઆત થઈ રહી છે. અને પછી આગળથી આપણે વાત કરી શકાય પ્રીતિજી આના વિશે કે આટલા હજારો લોકો, લગભગ લાખની આસપાસ પહોંચી જશે મરનારોની સંખ્યા, અને ડિસ્પ્લેસ જે થયા છે, નોર્ધન ઇઝરાયલમાંથી 64,000 જેટલા લોકો સ્થળાંતરિત થવું પડ્યું છે અને લગભગ 90,000 લોકોએ સધર્ન લેબનનમાંથી સ્થળાંતરિત થવું પડ્યું છે અને આનાથી ઘણું વધારે તો ગઝામાં થયું છે. આ બધું એક અલિખિત વર્લ્ડ વોર જેવી સ્થિતિ અને જેનો કોઈ સંબંધ નથી એવા દેશો પણ, જેના વચ્ચે સીધી દેખીતી રીતે કોઈ દુશ્મની નથી, એના વચ્ચે પણ આવી લડાઈ, આવા ઓપરેશન્સ થાય, એ એક નવા પ્રકારનો અધ્યાય વિશ્વમાં લખાઈ રહ્યો છે.
કે પેજર વિશે આપણે તો જાણતા પણ નથી, તો આટલા બધા લોકો પાસે પેજર, એટલે કે એ લોકોએ જે રીતે આપે જણાવ્યું કે બચવા માટે, કારણ કે મોબાઈલને હેક કરવું એક અત્યારના સમયમાં ખૂબ આસાન બાબત થઈ ગઈ છે, ખૂબ નાની એવી બાબત લોકો માટે છે, એટલે એ લોકોએ બચવા માટે પેજરનો ઉપયોગ કર્યો, પરંતુ એમાં પણ નાકામ, કારણ કે ઇઝરાયેલે એમાં કદાચ ઇઝરાયેલે જો કર્યું હોય તો એ પેજર પણ વિસ્ફોટ કરાવી દીધો છે. હવે સાથે અહીં સવાલ એ થાય પાર્થો કે આજનો જે આ યુગ છે, અત્યારે વોરની વાત કરવામાં આવે તો વોર એ સાયબર વોરની વાત મોસ્ટલી થતી હોય છે, ટેકનોલોજી વોરની વાત થતી હોય છે, અને એ યુગમાં આપણે આવી જ ગયા છીએ, થઈ રહ્યું છે ધીરે ધીરે. હવે આ મોબાઈલની જે વાત છે, જો પેઝર તમે હેક કરી શકો છો, પેઝરથી જો તમે વિસ્ફોટ કરાવી શકો, તો મોબાઈલથી આ વિસ્ફોટ કરાવવો અથવા તો કોઈ પણ એવા ડિવાઇસીસ જે આજના સમયમાં આપણે ઉપયોગ કરી રહ્યા છે, એ તો ખૂબ આસાન બાબત થઈ જશે કદાચ. અને જો એનાથી બચવું છે તો એના માટે શું ડિફેન્સ માટે પણ આપણી પાસે એવું કોઈ માધ્યમ છે ખરા? શું એ પોસિબલ છે?
જી, ચોક્કસથી. પહેલા તો સૌથી બધાને એક વસ્તુ કહેવા માંગીશ કે આજના જમાનાની અંદર જો અગર પેજરથી બ્લાસ્ટ થઈ શકતા હોય તો કોઈ પણ ડિવાઇસથી બ્લાસ્ટ થઈ શકે છે. બીજી વસ્તુ એ છે કે everything is digital. Smart war, cyber war અને સાયબર વોરફેર, આ જે શબ્દોનો અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે એ ચોક્કસથી ખૂબ જ સાચી વસ્તુ છે, કારણ કે સાયબર વોરફેરનો મતલબ જ એ છે કે આપણે સાયબર સ્પેસની અંદર એકબીજાના કન્ટ્રીના જે ડિવાઇસીસની ઉપર અટેક કરીને જે આપણે દેશને નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યા છીએ. હવે જે પ્રમાણે તમે કીધું કે બીજા કોઈ ડિવાઇસની અંદર આ વસ્તુ થઈ શકે છે, તો જી ચોક્કસથી, જેમ કે મોબાઈલ બ્લાસ્ટ તો એક બહુ જ નોર્મલ વસ્તુ છે જે આપણે જે યુગો લાઈક વર્ષોથી ચાલી આવી રહી છે, પરંતુ જે મોબાઈલની ફ્રીક્વન્સી હેક ન થાય એ માટે થઈને જ્યારે પેજર વાપરવામાં આવ્યા, તો જે બે અટેકની તમે વાત કરી કે હેક કરીને અને સાથે સાથે સપ્લાય ચેન અટેક, તો સાચી વસ્તુ છે આ કે સપ્લાય ચેન અટેકની અંદર એ રીતે કે જ્યારે હાર્ડવેર બનાવવામાં આવે ત્યારે જ એની અંદર એક, અને હું એમ કહું તો ડોર્મન્ટ એક વસ્તુ કહેવાય, this is known as dormant attack.
લાઈક ડોર્મન્ટ અટેક એક એવો અટેક છે જેની અંદર જ્યાં સુધી એક કન્ડિશન મેચ ન થાય, મતલબ એક સ્પેસિફિક કોડ એ પેજર ઉપર ન આવે, ત્યાં સુધી એ વસ્તુ કોઈ પણ જાતની જે ખરાબ એક્ટિવિટી, ઇલીગલ એક્ટિવિટી કરશે નહીં. પણ જેવી એ કન્ડિશન મેચ થશે એટલે તરત જ એ જે ડિવાઇસ છે એ ડિવાઇસ PENT ને બ્લાસ્ટ કરી આપશે. હવે આ રીતની જ ઘણી બધી વસ્તુઓ માર્કેટની અંદર અત્યારે અવેલેબલ છે. જેમ કે અગર તમને કહું તો તમને નવાઈ પણ લાગશે કે મોબાઈલની જે લાઈક આપણે મોબાઈલની સાથે જે ટચની પેન આવે, એ ટચની પેનની અંદર પણ તમે બ્લાસ્ટ કરી શકો છો. એ લેવલના અત્યારે જે કહેવાય કે હથિયારો બની રહ્યા છે, જે આઈડીઈસ છે એ આઈડીઈસ અત્યારે બની રહ્યા છે અને ઇમ્પ્રોવાઇઝ IEDs, improvise explosive devices બની રહ્યા છે, જેનાથી બચવું માટે એક જ વસ્તુ છે કે જે માનનીય પ્રધાનમંત્રીએ એક વસ્તુ કીધેલી છે કે આત્મનિર્ભર ભારત. તો અગર આત્મનિર્ભર ભારત પોતાના ડિવાઇસીસ, પોતાની વસ્તુઓ બધું જ પોતે બનાવશે તો સપ્લાય ચેન અટેકથી તો તમે બચી જ શકવાના છો. અધર દેન that કે જે કોઈ સ્પેસિફિક કોડને મેચ કરીને પીએનટી બ્લાસ્ટ કરાવવું કે કોઈ પણ જાતની વસ્તુઓ બ્લાસ્ટ કરાવી, એ એટલું ઇઝી નથી જ્યાં સુધી સપ્લાય ચેનની અંદર કોઈ પ્રોબ્લેમ્સ ન હોય. કારણ કે હીટ આવશે અથવા જે હીટ આવી એના કારણે ખાલી ને ખાલી એ પર્ટિક્યુલર વ્યક્તિને નુકસાન થશે, એ પર્ટિક્યુલર વ્યક્તિ સિવાય બીજા કોઈને નુકસાન થવાનું નથી. પરંતુ અગર જો સપ્લાય ચેનની અંદર જ પ્રોબ્લેમ હશે તો આવા અટેક્સ કરવા ખૂબ જ ઇઝી બની જતા હોય છે. હવે આમાં હું તમે જે પ્રમાણે મને સવાલ પૂછ્યો કે આનાથી બચવું કઈ રીતે, તો સૌપ્રથમ એક વસ્તુ છે કે બધા જ જે ડિવાઇસ છે એ બધા જ ડિવાઇસને એક પર્ટિક્યુલર ફ્રીક્વન્સી ઉપર રન કરાવવાની આપણી પાસે એક જે આઈએસઓ સ્ટાન્ડર્ડ હોવી જોઈએ, એક સ્ટાન્ડર્ડાઇઝ વેલ્યુઝ હોવી જોઈએ કે આ જે ફ્રીક્વન્સી છે એ આ ફ્રીક્વન્સી સિવાય બીજું કોઈ પણ ફ્રીક્વન્સીને એક્સેપ્ટ કરશે નહીં અને એ વસ્તુ ઉપર કામ કરશે નહીં. સાથે સાથે જે પ્રમાણે સરજીએ વાત કરી, કેપ્ટન જયદેવસિંહ સરજીએ જે વાત કરી એ જ પ્રમાણે કે જે નવો યુગ આવી રહ્યો છે, મેથડ્સ ભલે જૂની યુઝ થઈ રહી છે, પણ આજે કહેવાય કે બે વસ્તુઓનો એક સમન્વય કરવામાં આવી રહ્યો છે. સમન્વયનો મતલબ એ છે કે technology plus the old methods બંનેને ભેગું કરીને એક નવી જાતની જે યુદ્ધ તકનીક છે એ યુદ્ધ તકનીકનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. હવે યુદ્ધ તકનીકની અંદર કેવા વિકાસ થઈ શકે એમ છે, તો જેમ કે તમે કોઈ પણ લાઈક બીજા દેશમાંથી તમે કોઈ પણ વસ્તુ ઇમ્પોર્ટ કરાવી રહ્યા છો, તો જ્યારે પણ એ દેશ તમારા ઉપર સ્પાય રાખવા માંગે તો એ રાખી શકે છે. જેમ કે આપણે જે મોબાઈલ્સ છે એ મોબાઈલ્સ આપણે બીજા કન્ટ્રીઝમાંથી ઇમ્પોર્ટ કરી રહ્યા છીએ અગર, તો એની અંદર સ્પાયવેર અથવા સ્પાય સોફ્ટવેર છે, તો એ પણ એક સાયબર વોરફેર છે, કારણ કે એ સાયબર અટેક જ છે. તમારી કોઈ પણ જાતની પ્રાઇવસી રહેતી નથી, કારણ કે તમે જ્યારે પણ કોઈ પણ જે આત્મનિર્ભર વસ્તુ નથી યુઝ કરતા, મતલબ તમે અગર તમારા દેશની વસ્તુ યુઝ કરવાની ના પાડી રહ્યા છો અથવા એ દેશમાં, આપણા દેશમાં એ વસ્તુ બનતી નથી, તો આજના જમાનામાં તો એ પોસિબલ નથી કે આટલા વિકસિત ભારતની અંદર એ વસ્તુ દેશમાં બની શકે નહીં. તો એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને જે આપણે બહારથી જે સાયબર અટેક થઈ શકતા હોય છે એને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. સાથે સાથે આ જે પણ ડિવાઇસીસ હોય છે એ ડિવાઇસીસની એક રેન્જ હોય છે કે એ રેન્જની અંદર જ આ ડિવાઇસીસ વર્ક કરી શકે છે. બાકીની વધારાની એ રેન્જથી વધારે એક્સેપ્ટ ન કરવું જોઈએ, કારણ કે જેમ કે ચાઇનામાં બેઠા બેઠા અગર મારે પાકિસ્તાનની અંદર કોઈ પણ જાતની એક્ટિવિટી કરવી છે તો સેટેલાઇટ ફ્રીક્વન્સીથી એ વસ્તુ ઓપરેટ ન થવી જોઈએ. આ રીતના અમુક સ્ટાન્ડર્ડ્સ ખૂબ જ સારી રીતે બનાવવાની જરૂર છે, કારણ કે જે પ્રમાણે આ જે વસ્તુ થઈ કે ખાલી ને ખાલી પેજરના અટેકના કારણે 3000થી વધારે લોકો ઘાયલ થઈ ચૂક્યા છે, અને આ જે 3000થી વધારે લોકો ઘાયલ થયા છે એ એક માનવતાના વિરુદ્ધનું કૃત્ય છે. હવે નોર્મલી અગર કોઈ સ્પેસિફિક દેશ વિરુદ્ધનું કૃત્ય હોય તો આપણે સમજી શકીએ છીએ, પણ આ એક માનવતા વિરુદ્ધનું કૃત્ય છે, તો આ ચોક્કસથી આ એક્સેપ્ટેબલ ન જ હોવું જોઈએ. અને આ જે હેકિંગને રોકવા માટે ઘણી બધી હજી પણ જે આપણા પોલીસ ઓફિશિયલ્સ કે કોઈ પણ છે એમને ટ્રેનિંગની ખૂબ જ જરૂર છે, કારણ કે એ લોકોની
આપે પણ જણાવ્યું કે ધીરે ધીરે હવે આ વિશ્વ યુદ્ધ તરફ આગળ વધી રહ્યું છે, જે રીતે યુદ્ધની સંખ્યા વધી રહી છે અને હવે આવી નવી પેટર્ન્સ એની પણ સંખ્યા વધી રહી છે, નવા નવા પેટર્નથી જે રીતે યુઝ કરવામાં આવી રહ્યો છે, પરંતુ એની સામે શું આ વિશ્વ એ ડિફેન્સ કરવામાં, આવી પેટર્નને ડિફેન્સ કરવા માટે પણ, એ ફક્ત ભારતની વાત નથી કરતી, કોઈ પણ દેશ એ એટલું સક્ષમ બની, શું એટલી જ મજબૂતાઈથી ડિફેન્સ પણ થઈ રહ્યો છે?
જો નથી થઈ રહ્યો તો થવો જોઈએ. પ્રીતિ, આજે આપણે આપણા કાર્યક્રમમાં ચર્ચા કરી રહ્યા છીએ અને આપણી પેનલમાં જ એક સારા એક્સપર્ટે જે રીતે વાત કરી અને I will also congratulate આપને પણ અને એમને પણ કે અત્યારનો યુવા આ પ્રકારના વિચાર રાખે છે કે આપણે સ્વદેશી વસ્તુઓ તરફ વળવું જોઈએ, પોતે ઇન્ડિજિનિયસલી કંઈક ડેવલપ કરવું જોઈએ અને એનો ઉપયોગ કરવો જોઈએ. પણ ડિફેન્ડર હંમેશાને માટે પ્રીતિજી, એ પુરાતન કાળની લડાઈઓ હોય કે પછી World War 1, World War 2 કે ભારત હમણાં સુધી કારગિલની લડાઈ લડ્યું જ્યારે ડોમિનન્ટ હાઇટ ઉપર પાકિસ્તાન બેઠું એ હોય કે પછી અત્યારની હાઈટેક લડાઈ હોય, ડ્રોન વોરફેર હોય કે પછી ઇવન સાયબર અટેક્સ અને ડિજિટલ વોર્સ હોય, અટેકરને હંમેશાને માટે ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ મળે છે, એટેકર એડવાન્ટેજીયસ પોઝિશનમાં હોય છે. એ સાયબર ફ્રોડની વાત કરીએ, બેન્કિંગ ફ્રોડની વાત કરીએ, તો એ જે વ્યક્તિ જેણે એ વાયરસ, એ બગ, એ સ્ક્રિપ્ટ એને ઘુસાડી દીધી આપણી સિસ્ટમમાં, તો એને ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ હંમેશા મળતો હોય છે અને એના કારણે એ ઘણું નુકસાન પહોંચાડી શકતા હોય છે. પછીથી કામ આવે છે એને ડિફેન્સની રીતે મજબૂત કરવા, તો એ એકચ્યુઅલી ડેમેજ થઈ ગયા પછી અથવા ડેમેજ કરનાર વ્યક્તિ, વસ્તુ અથવા ટેકનોલોજી આપણી સિસ્ટમમાં આવી ગયા પછી હોય છે. તો જો આપણે આ પ્રકારના ડિફેન્સની વાત કરતા હોય તો આવા સંભવિત એટેકર્સના મનમાં શું ચાલે છે, એ લોકોની થોટ પ્રોસેસ શું છે, એની ટેકનોલોજી શું છે, એ વિચારીને, એ જાણીને, એનાથી એક કદમ આગળ રહીને જો આપણે કોઈ ટેકનોલોજી વિકસાવીએ તો મે બી આ પ્રકારના ડિજિટલ સાયબર અથવા આવા હેકિંગ, એસ્પિયોનાજના એટેકથી બચવા માટે આપણે વધુ સુરક્ષિત રહી શકીએ. પણ એક વાત કહીને પૂરું કરીશ પ્રીતિજી, આ આખી વાતને જો સાવ સરળતાથી સમજવી હોય તો તેના જેવું છે કે આ પ્રકારના એટેક્સ ને ક્રિકેટની રમત સાથે સરખાવીએ તો બેટ્સમેને દરેક બોલ રમવો પડે છે કન્ટિન્યુ રહેવા માટે, જ્યારે બોલરને માત્ર એક બોલની જરૂર છે, એક માઇનર વીક લિંક આપણી સિસ્ટમમાં અને એ વિકેટ લઈ જાય. તો આ હદની ચોકસાઈ, ક્લેરિટી અને ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ આપણા હોય તો આપણે આનેથી વધુ પોતાની જાતને સુરક્ષિત બનાવી શકીએ.
કે પાર્થો, આપણે સારા બેટ્સમેનની જરૂરત છે, દરેક દેશને એવા સારા બેટ્સમેનની જરૂરત છે કે જે સારી રીતે ડિફેન્ડ કરી શકે. અચ્છા, તમે હમણાં જ વાત કરી રહ્યા હતા કે આપણે ત્યાં આ જે ઘટના બની એનાથી વિશ્વભરમાં ચર્ચા થઈ રહી છે, પરંતુ દરેક એવું નથી કે આપણે ત્યાં આવું કંઈ થવાનું છે, પરંતુ તેમ છતાં કોઈ પણ આવી ઘટના બને એટલે બધા સાવધાન થઈ જતા હોય છે. ત્યારે આવી કોઈ પણ પ્રકારની જો સમસ્યા દેશમાં થવાની હોય અથવા તો કોઈ પણ એવી સંભાવના છે તો ડિફેન્ડ કરવા માટે જે રીતે જણાવ્યું કે આપણે એવા એક્સપર્ટ્સની જરૂરત છે, એ સંખ્યા શું ખરેખર આપણે ત્યાં ઓછી છે, એ વધારવાની જરૂર છે અને એ વધારવા માટે કઈ રીતે પ્રયાસ કરી શકાય?
જી, ચોક્કસથી સંખ્યા તો ઓછી છે, પરંતુ સાથે સાથે જે પ્રમાણે સરે ખૂબ જ સારી વાત કરી કે વિકેટર જે લેવા માટે એક જ બોલ કાફી છે, બેટ્સમેન સારા જરૂરી છે. તો એ જ વસ્તુ છે કે આપણે જે પ્રોએક્ટિવ અપ્રોચ અત્યારથી લેવાની જરૂર છે. માનનીય જે આપણા અમિત શાહજી છે, અમિત શાહે 5000 સાયબર કમાન્ડોઝની વાત ફરીથી એક વખત 5 વર્ષમાં હાયર કરવાની કરી છે. પરંતુ એક વસ્તુ છે કે આ ફક્ત હાયર કરવાથી કશું નથી થવાનું.
એ લોકોને અત્યારની જે ટેકનોલોજી છે, અત્યારની જે એડવાન્સમેન્ટ છે, અત્યારના જે આ રીતના અટેક્સ છે, જેમ કે હમણાં જ રિસન્ટ વસ્તુ છે, Indian Council of Medical Research ICMR નો જે ડેટા બ્રીચ થયો હતો, તો એ ICMR જેટલી ખૂબ જ મોટી જે કંપની છે એના ઉપર અગર સાયબર અટેક થઈ શકતું હોય છે, તો કોઈ પણ જે કંપનીઝ છે એ કંપનીઝ પર આ સાયબર અટેક થઈ શકે છે અને એ આપણા દેશને નુકસાન કરવા માટે જ થઈ રહ્યું છે. ખાલી ને ખાલી આજના જમાનાનો જે વોર છે, એ વોર જે છે એ ટેન્ક્સ અને જે બંદૂકોથી નથી લડાવવાનો. આજનો જે વોર છે એ સાયબર વોર છે. થોડાક સમય પહેલા ઇઝરાયેલે પેગાસસ વાયરસ જે લાવ્યા હતા, એ જ રીતે અગર જો આ ક્લેમ્સ જે કરવામાં આવી રહ્યા છે એ પ્રમાણે અગર ઇઝરાયલ જ આના પાછળ જવાબદાર છે, તો ભારતની સાયબર આર્મીએ ખૂબ જ ચિંતા કરવાની જરૂર છે. કારણ કે અગર ભલે આપણા ગમે તેટલા સારા સંબંધો હોય કોઈ પણ દેશ સાથે, પણ જ્યારે કોઈ દેશ પોતાની સિક્યોરિટી સામે વાત આવે તો એ દેશ કોઈ પણ સંબંધ જોતો નથી. તો એના કારણે અગર જો ઇઝરાયેલે કોઈ મનીના કારણે અથવા પૈસાના કારણે આ ટેકનોલોજીને વેચાણ કર્યું અને એ વેચાણના કારણે અગર ભારતના વિરુદ્ધ આ ટેકનોલોજીનો ઉપયોગ થાય તો ખૂબ જ નિંદનીય વસ્તુ થઈ શકે છે. તો એના માટે જ જે પ્રમાણે તમે કીધું કે ખરેખર સાયબર એક્સપર્ટ્સની ખૂબ જ જરૂર છે અત્યારે, કારણ કે મેમ, અત્યારે જે લાઈવ અત્યારે અટેક્સ ચાલી રહ્યા છે એ દિવસના કરોડોની અંદર સાયબર અટેક્સ ચાલી રહ્યા છે અને રોજે રોજ કરોડો અરબોનું નુકસાન થઈ રહ્યું છે સાયબર અટેક્સની અંદર. નો ડાઉટ આપણી ભારતની જે સર્ટ ઇન છે, I4C છે, બંને અત્યારે કારગર છે, પરંતુ એમની પાસે એટલું મેન ફોર્સ નથી કે એ લોકો આ વસ્તુના અગેન્સ્ટ સારી રીતે ડિફેન્ડ કરી શકે છે. ફક્ત આઈપીઝ અથવા જે કહેવાય કે એપ્લિકેશન્સને બેન કરવાથી આપણે આપણા દેશને બચાવી નથી શકવાના. આપણે એવા પ્રોએક્ટિવ ટૂલ્સ, આપણે એવી ડિફેન્સિવ મિકેનિઝમ્સ અને આ બધી જ વસ્તુઓ ડેવલપ કરવાની જરૂર છે. જે આપણા સાયબર એક્સપર્ટ હશે એ આપણા જે ક્રિટિકલ અસેટ્સ છે એ ક્રિટિકલ અસેટ્સને એકદમ સિક્યોર કરવાનું કામ કરશે અને જે બીજા દેશના વ્યક્તિઓ કે આવા કોઈ પણ જે માનસિક વિકૃતિ વાળા જે લોકો અત્યારે આવા કોઈ પણ જાતના અટેક્સ કરી રહ્યા છે એ અટેક્સથી બચાવી શકાશે. કારણ કે એક જ વસ્તુ છે કે 140 કરોડની જનતાની અંદર તમે 5,000 કે 50,000 કે 1 લાખ સાયબર એક્સપર્ટ્સથી કશું ન થાય. ખાસી એવી સાયબર એક્સપર્ટની જરૂર છે અને ખાલી એવું નહીં કે 3 મહિનાનો કોર્સ કરીને આવી ગયેલા સાયબર એક્સપર્ટની જરૂર છે. પ્રોપર જેમની પાસે એકચ્યુઅલ વસ્તુઓનું નોલેજ છે, જે લોકો આ રીતની વસ્તુઓમાં કામ કરી રહ્યા છે, એમની જરૂર છે. તો ચોક્કસથી સરકાર કામ કરી જ રહી છે, પણ થોડું હજી પણ ઝડપી બનાવવાની જરૂર છે. જી.
પાર્થોએ કહ્યું કે આપણે ત્યાં હવે આ જે પરિસ્થિતિ વિશ્વમાં છે, કોણ મિત્ર છે કોણ દુશ્મન છે એ અંદાજો લગાવવો ખૂબ મુશ્કેલ થઈ ગયો છે. કોઈ પણ મિત્ર બનીને દુશ્મન પણ બની શકે છે, પીઠ પાછળ ખંજર ભોંકવું એ તો ઘણા લોકોની અત્યારે ફિતરત થઈ ગઈ છે. તો ભારત માટે શું ખરેખર અત્યારે આ વિષય પર વિચારવાની જરૂર છે? સાયબર કમાન્ડોઝની જે ભરતી કરવાની વાત થઈ રહી છે એ દિશામાં સૌથી વધારે ધ્યાન આપવાની જરૂર છે, આપને એવું લાગે છે?
Yes, definitely. અને આ અટેક થયો એટલે જ આપણે આ કરવું પડે એવી જરૂર છે એવું નહીં. આ અટેક વિના પણ ભારત અઢળક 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 એવા બનાવોનો સામનો કરી ચૂક્યું છે, જ્યાં કોઈને કોઈ ગવર્મેન્ટની બેંક હોય, કોઈ ઇન્સ્ટિટ્યૂટ હોય, કોઈ સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ હોય, એમના સર્વર્સને, એમની વેબસાઇટ્સને, એમના પેમેન્ટ ગેટવેને બ્રીચ કરીને લોકોએ કોઈને કોઈ અટેક કર્યા છે તેવું બન્યું છે. માત્ર ગવર્મેન્ટ નહીં, ઇન્ડિવિજ્યુઅલના બેંક એકાઉન્ટ, ઇન્ડિવિજ્યુઅલના સોશિયલ મીડિયા એકાઉન્ટ, અને જે રીતે આપણે વાત કરી પ્રીતિજી એ રીતે કે ભરોસો તોડવો, તો એ જ બધામાં હની ટ્રેપિંગ કરીને પેલા ભરોસો કલ્ટિવેટ કરે, પછી હની ટ્રેપ જેવું કંઈ થઈ અને પછી આપણા ડિફેન્સ ફોર્સિસના જવાનો, પોલીસ, બ્યુરોક્રેટ્સ આમને પણ કોમ્પ્રોમાઇઝિંગ સ્થિતિમાં લાવીને એમની પાસેથી ધારી માહિતી અથવા ધાર્યા પૈસા લેવાના હોય, આવા ઇન્ડિવિજ્યુઅલ લેવલના એટેક ખૂબ થયા છે. ટેકનોલોજી અને ખાસ કરીને પ્રીતિજી, પછી ક્યારેક અલગથી આ વિષય ઉપર વાત થઈ શકે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે કંઈ કરે છે, જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે કંઈ કરે છે કે આપ કોઈ એક પ્રોમ્પ્ટ ટાઈપ કરો અને એમાંથી તમને વિડીયો, ટેક્સ્ટ, ઓડિયો, ઇમેજ બનીને આવી જાય. અને જ્યાં આપણે રાઇટ્સની વાત કરતા હોય છીએ, સંવિધાનની વાત કરતા હોય છીએ, યસ, રાઇટ ટુ ફ્રીડમ એક્સપ્રેશનનો જે મીડિયા આપણને શીખવે કે આપણને અભિવ્યક્તિની આઝાદી છે, એ આપને સૌને છે, પણ એ આઝાદી ત્યાં સુધી છે જ્યાં સુધી હું સામેવાળા વ્યક્તિની પ્રાઇવસીની આઝાદીને બ્રીચ નથી કરતો. એ થાય છે. અને આ બધા કારણોસર ઓલરેડી અને ભારતમાં આટલું મોટું યુવાધન હોવાના કારણે, આટલા મોટા ડિજિટલ ટ્રાન્ઝેક્શન થતા હોવાના કારણે વૈશ્વિક ફલક ઉપર આ પ્રકારના એટેક્સ થાય કે ના થાય, ભારતે એક બહુ જ સ્ટ્રોંગ સાયબર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટેની એક નિયમાવલી, એક કાનૂન, એક એક્ટની પણ જરૂર છે. વિશ્વમાં પહેલી વાર યુરોપિયન યુનિયન આ કરી ચૂક્યું છે. 1 ઓગસ્ટથી એમણે ઇમ્પ્લિમેન્ટ કર્યું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્ટ. આવો જ કંઈક સમયની સૂચકતા સાથેનો નિર્ણય ભારતે આવનારા દિવસોમાં ચોક્કસ લેવો જોઈએ.
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ HOT TOPIC પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.